માંડવી ગેટ અને તેની આજુબાજુના જે ગેટ છે તે જગ્યાએ આપ સૌ ખબર છે કે થોડું દબાણ રહે છે, તો તે બાબતે કુછ દિવસ અગાઉ, થોડા દિવસ અગાઉ પણ દબાણ હટાવવામાં આવ્યું હતું અને આજે પણ તે જ રીતે Wadi police station, city police station, ટ્રાફિકના જવાનો અને કોર્પોરેશનના જવાનો સાથે મળીને આ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરેલ છે. Thank you.
D C P zone three Gupta સાહેબ, પોલીસનો સ્ટાફ, વહીવટી વોર્ડ તેર તેર અને ચૌદ તેર અને ચૌદનો સ્ટાફ સાથે રાખી, સાથે દબાણ શાખાની ટીમ, ટ્રાફિકને નડતરરૂપ લહેરીપુરા ગેટ, મંગળ બજાર, માંડવી ગેટ, ગેંડી ગેટ, હરણખાના રોડ, ત્યાંથી દૂધવાળા મોહલ્લો, દૂધવાળા મોહલ્લાથી લઈ પાછા લહેરીપુરા મંગળ બજારની અંદરની ગલીઓની અંદર ફૂટ પેટ્રોલિંગ કરી અને નડતરરૂપ દબાણો દૂર કર્યા છે. ત્રણ ટ્રક ભરીને સામાન જમા લીધેલ છે.